નમસ્કાર મિત્રો, ગુજરાતી બિઝનેસ ક્લાસમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું તમારો દોસ્ત, તમારો બિઝનેસ સાથી, ગુરુ નહીં કહું, એટલી ડિગ્રી તો નથી, પણ બજારની ગલીઓમાં ઘસાઈને થોડું ઘણું જ્ઞાન તો ભેગું કર્યું છે. આજે તમારી સામે એક એવો વિષય લઈને આવ્યો છું જે દરેક ગુજરાતી વેપારીના દિલમાં ધડકે છે, જે બજારની રમતનો રાજા છે, માર્કેટ શેર. ચાલો, એક સીધો પણ ગમ્મતભર્યો સવાલ પૂછું. તમે ક્યારેય વિચાર્યું છે કે ગુજરાતની ગલીઓમાં, ખાસ કરીને અમદાવાદ કે સુરતમાં, એક જ બ્રાન્ડનું ફરસાણ કેમ દરેકની જીભ પર ચડી જાય છે? કે શા માટે દરેક ગુજરાતી ઘરમાં, ભલે ગામડે હોય કે શહેરમાં, એક જ કંપનીનું ટીવી, ફ્રીજ કે એસી જોવા મળે છે? નથી વિચાર્યું ને? તો આજે આ રહસ્યનો પડદો ઉઠાવવાનો સમય આવી ગયો છે. એક મજાની વાત કરું. મારો એક જૂનો દોસ્ત, રાજકોટનો રમેશ, એ એક નાનકડી ચણા ફરસાણની દુકાન ચલાવતો હતો. નામ રાખ્યું હતું ચટપટી ચણા. નામ જ એવું કે ભૂખ લાગી જાય. એને લાગતું હતું કે એનો ધંધો જબરદસ્ત ચાલે છે. રોજ સવારે પચાસથી સાઠ ગ્રાહકો આવે, બપોરે નાસ્તાનો ટાઈમ થતાં દુકાન બહાર લાઈન લાગે, જાણે ફરસાણની દુકાન નહીં, પણ ગરબાનું ગ્રાઉન્ડ હોય. સાંજે ઘરે જાય ત્યારે ખિસ્સામાં થોડો નફો, રાતે ઘરે બેસીને ચા પીતા પત્ની સાથે હસે અને વિચારે કે જીવન તો સપના જેવું થઈ ગયું. પણ મિત્રો, બજાર એટલે રમત, અને રમતમાં ક્યારે શું થાય એ કોઈ નથી જાણતું. એક દિવસ એ જ બજારમાં એક મોટી ફરસાણની કંપનીએ દુકાન ખોલી. ચમકદાર સાઇનબોર્ડ, એટલું મોટું કે દૂરથી દેખાય, એક ખરીદો એક મફતની ઓફર, અને ટીવી પર જાહેરાતો, આ ખાઓ, એ ખાઓ, બધું અહીં મળે છે. શું થયું? એક મહિનામાં રમેશના ગ્રાહકો અડધા થઈ ગયા. એ રડતો કકળતો મારી પાસે આવ્યો, ભાઈ, મારું શું થશે? મારી દુકાન તો ડૂબી જશે. મેં એના ખભે હાથ મૂકીને કહ્યું, ભાઈ, ચિંતા ન કર, આ બજારની રમત છે અને આ રમતનું નામ છે માર્કેટ શેર. એ સમજીશું તો તું પણ જીતીશ. આજે આપણે આ રમતના રાજા, માર્કેટ શેર ને સમજીશું. એ શું છે? એ શા માટે બિઝનેસની જાન છે? અને તમે, હા, તમે જ, ભલે નાની ચાની કીટલી ચલાવતા હો, ફરસાણની દુકાન હોય કે મોટું બિઝનેસ સામ્રાજ્ય બનાવવાનું સપનું જોતા હો, એનો ફાયદો કેવી રીતે લઈ શકો? તો ચા ને નાસ્તો તૈયાર રાખજો, જો ફરસાણ હોય તો વધુ સારું, કેમ કે ગુજરાતી બિઝનેસની વાત ફરસાણ વગર શું ચાલે? આજના વિડીયોમાં આપણે બિઝનેસનું એક ગજબનું સત્ય ખોલવાના છીએ. અને હા, જો તમને લાગે કે આ તો મોટી મોટી કંપનીઓની વાત છે, મારા જેવા નાના દુકાનદારનું શું કામ? તો રાહ જુઓ મિત્રો, આ વાત તમારા ખિસ્સામાં નફો નાખવાની છે અને તમારા ધંધાને નવી ઊંચાઈ આપવાની છે. ચાલો, હવે આપણે બિઝનેસના રણભૂમિ પર ઉતરીએ અને માર્કેટ શેરની રમત રમીએ. મિત્રો, બેલ્ટ બાંધી લો, કેમ કે આ રમતમાં જીતનારા બજારના રાજા બને છે અને હારનારા ખૈર, એમની વાત પછી કરીશું. પહેલું પગલું, માર્કેટ શેર એટલે શું? સીધી અને સાચી વાત કરું, માર્કેટ શેર એટલે બજારનો હિસ્સો. એટલે કે એક ઇન્ડસ્ટ્રીમાં, ભલે એ ફરસાણનું બજાર હોય, ચાનું હોય કે મોબાઈલ ફોનનું, જેટલું કુલ વેચાણ થાય છે, એમાંથી તમારી કંપની કે દુકાન કેટલો ભાગ ઝડપી લે છે, એની ટકાવારી. ગુજરાતી ભાષામાં સમજીએ તો, જાણે એક મોટી ગરમાગરમ રોટલી હોય અને એમાંથી તમને કેટલો ટુકડો મળે છે, એ જ છે માર્કેટ શેર. ચાલો એક ઉદાહરણ લઈને સમજીએ ગુજરાતી ઢબે. ધારો કે ગુજરાતમાં ફરસાણનું બજાર એકસો કરોડ રૂપિયાનું છે. હવે તમે તમારી નાની દુકાનમાંથી, ભલે એ ગલીના ખૂણે હોય કે શહેરના બજારમાં, પચીસ કરોડનું ફરસાણ વેચો છો. એટલે તમારો માર્કેટ શેર થયો પચીસ ટકા. સમજાયું ને? એટલે જેટલો મોટો હિસ્સો, એટલી મોટી તમારી જીત. પણ જો તમારી પાસે ફક્ત બે કરોડનું વેચાણ હોય, તો તમારો હિસ્સો થયો બે ટકા, નાનો ટુકડો, પણ એ પણ કામનો છે, નહીં? આને બીજી રીતે સમજીએ. ગુજરાતમાં નવરાત્રિના ગરબાની સિઝન લઈ લો. ધારો કે એક શેરીમાં એકસો લોકો ગરબા રમવા આવે છે અને એમાંથી ત્રીસ લોકો તમારી ટીમમાં જોડાય છે. તો તમારો ગરબા માર્કેટ શેર થયો ત્રીસ ટકા. બાકીના સિત્તેર ટકા બીજી ટીમો લઈ ગઈ. હવે જો તમે એ ત્રીસ લોકોને ખુશ રાખો, એમને સારું ગીત આપો, થોડું ઠંડુ પાણી પીવડાવો, તો બીજી વખતે પચાસ લોકો તમારી સાથે જોડાશે, એટલે તમારો હિસ્સો વધશે. બજારમાં પણ આવું જ થાય છે, મિત્રો. ગ્રાહકોને ખુશ રાખો અને તમારી રોટલીનો ટુકડો મોટો થતો જાય. અને હા, જો તમને લાગે કે આ રોટલીની વાત શું છે, તો એક ગુજરાતીને રોટલી વગર કંઈ સમજાય નહીં, એટલે જ આ ઉદાહરણ. પણ ગંભીરતાથી કહું તો, માર્કેટ શેર એટલે તમારી તાકાત. એ બતાવે છે કે બજારની રમતમાં તમે કેટલા મજબૂત ખેલાડી છો. નાની દુકાન હોય કે મોટી કંપની, આ નંબર તમારી સફળતાનું રિપોર્ટ કાર્ડ છે. ચાલો, હવે આપણે બીજા પગલા પર આવીએ. માર્કેટ શેરની ગણતરી કેવી રીતે થાય? મિત્રો, આ તો એટલું સરળ છે કે બાળકની રમત લાગે, જાણે ગુજરાતી ગણિતની શાળામાં પહેલા ધોરણમાં હોઈએ. તો નોટબુક અને પેન તૈયાર રાખો, કેમ કે આ ફોર્મ્યુલા તમારા બિઝનેસની તાકાત નક્કી કરશે. બીજું પગલું, એની ગણતરી કેવી રીતે થાય? સીધી વાત છે, તમારું વેચાણ લો, બજારના કુલ વેચાણથી ભાગો અને એકસોથી ગુણો. બસ, તમારો માર્કેટ શેર નંબર તૈયાર. આ એક નાનકડું ગણિત છે, પણ એ તમને બજારની મોટી તસવીર બતાવે છે. ચાલો, આને ગુજરાતી ઢબે સમજીએ, એકદમ ચટાકેદાર ઉદાહરણ સાથે. ધારો કે અમદાવાદમાં ચાનું બજાર પચાસ કરોડ રૂપિયાનું છે. હવે એક જાણીતી ચાની કીટલી છે, નામ નથી લેતો, પણ તમે બધા ઓળખી ગયા હશો, એ જ જેની ચા પીધા વગર દિવસ શરૂ ન થાય, એ એક વર્ષમાં વીસ કરોડની ચા વેચે છે.
તો ગણતરી કેવી થશે? વીસને પચાસમી ભાગો એટલે શૂન્ય દશાંશ ચાર, અને પછી એકસોમી ગુણો થયું ચાળીસ ટકા. એટલે આ કીટલીએ અમદાવાદના ચા બજારનો ચાળીસ ટકા ભાગ એની થેલીમાં નાખી લીધો. અને બાકીના સાઠ ટકા એ નાની નાની કીટલીઓ અને ટપરીઓ વચ્ચે વહેંચાઈ ગયા. પણ આ ચાળીસ ટકા એટલે શું ખબર છે? એટલે એ ચાની કીટલી બજારનો રાજા બની ગઈ. ગ્રાહકોની લાઈન લાગે, દરેક ગલીમાં એની ચર્ચા થાય, અને એની ચા એટલી ફેમસ થઈ કે લોકો એને ચા નહીં, અમૃત કહેવા લાગ્યા. હવે આને નાના બિઝનેસના ચશ્મામાંથી જોઈએ. ધારો કે તમે ગામમાં એક નાની ખાખરાની દુકાન ચલાવો છો. ગામનું ખાખરાનું બજાર દસ લાખ રૂપિયાનું છે અને તમે એમાંથી બે લાખના ખાખરા વેચો છો. તો તમારો માર્કેટ શેર થયો બે ભાગ્યા દસ ગુણ્યા એકસો બરાબર વીસ ટકા. એટલે ગામના વીસ ટકા લોકો તમારા ખાખરાના દીવાના છે. બાકીના એંસી ટકા કદાચ બીજે જતા હશે, પણ આ વીસ ટકા તમારી તાકાત છે. એ તમારું રિપોર્ટ કાર્ડ છે, જે બતાવે છે કે તમે બજારમાં ક્યાં ઊભા છો. અને જો તમે વિચારતા હો કે આ ગણતરી મારે શું કામ કરવી, તો સાંભળો, આ નંબર તમને બતાવે છે કે તમારો ધંધો કેટલો મજબૂત છે અને તમારે કેટલી મહેનત કરવી પડશે એ બજારનો રાજા બનવા. નાની દુકાન હોય કે મોટી કંપની, આ ગણિત તમારી સફળતાનું આયનું છે. એટલે આ ફોર્મ્યુલા યાદ રાખજો: તમારું વેચાણ ભાગ્યા કુલ બજાર ગુણ્યા એકસો. બસ, ગમે ત્યારે કેલ્ક્યુલેટર કાઢીને ગણી લેજો અને જાણી લો કે તમારી રોટલીનો ટુકડો કેટલો મોટો છે. ચાલો, હવે ત્રીજા પગલા પર આવીએ. માર્કેટ શેર શા માટે આટલું મહત્વનું છે? મિત્રો, આ એવો સવાલ છે જેનો જવાબ સમજાયા પછી તમે બજારની રમતને નવી નજરે જોશો. તો તૈયાર થઈ જાઓ, કેમ કે આપણે બિઝનેસના રણભૂમિના રહસ્યો ખોલવાના છીએ. ત્રીજું પગલું, એ શા માટે આટલું મહત્વનું છે? જુઓ, બિઝનેસ એટલે રણભૂમિ, એક એવું યુદ્ધ જ્યાં દરેક ખેલાડી પોતાની જાતને રાજા બનાવવા માટે લડે છે. અને આ રણભૂમિમાં માર્કેટ શેર એટલે તમારું હથિયાર નહીં, નહીં, એકદમ ખાસ હથિયાર. જેની પાસે આ હથિયાર મજબૂત છે, એટલે જેનો હિસ્સો મોટો છે, એ બજારનો રાજા બની જાય છે. મોટો માર્કેટ શેર એટલે શું? એટલે વધુ નફો, વધુ પાવર અને ગ્રાહકોનો એવો ભરોસો કે એ તમારી પાસે જ આવે, બીજે નહીં. ચાલો, આને ગુજરાતની ધરતી પરથી સમજીએ. સુરતના ટેક્સટાઇલ બજારની વાત કરીએ, એ ગુજરાતનું ગૌરવ છે, ને? ત્યાં કેટલીક મોટી કંપનીઓ સિત્તેરથી એંસી ટકા હિસ્સો લઈને બેઠી છે. એમની ફેક્ટરીઓ ધમધમે છે, એમના ટ્રક દિવસ રાત રસ્તા પર દોડે છે અને દરેક દુકાનમાં, ભલે એ અમદાવાદ હોય કે મુંબઈ, એમનું નામ ગુંજે છે.
શા માટે? કારણ કે એમની પાસે માર્કેટ શેરની તાકાત છે. એટલે જ નાના વેપારીઓને, જેમની પાસે નાની દુકાન કે નાનું ગોડાઉન છે, એમની સામે ટકવું એટલું મુશ્કેલ લાગે છે. એમની પાસે પૈસા છે, ગ્રાહકોની ભીડ છે અને બજારમાં એમનો ડંકો વાગે છે. અને નાના વેપારીઓ, એ બિચારા વિચારે છે, આ તો મોટા માછલા છે, હું નાની માછલી ક્યાંથી ટકું? પણ રાહ જુઓ, હું તમને પછી બતાવીશ કે નાની માછલી પણ પોતાનું પાણી બનાવી શકે છે. આને બીજી રીતે સમજીએ. ધારો કે તમે ગામમાં એક નાની ચણાની દુકાન ચલાવો છો. જો તમારો માર્કેટ શેર મોટો છે, એટલે ગામના સિત્તેર ટકા લોકો તમારી પાસે જ ચણા ખાવા આવે, તો શું થશે? તમારી દુકાનની આગળ લાઈન લાગશે, ગામના લોકો તમારી ચણાની વાતો કરશે અને બીજા દુકાનદારો તમારી નકલ કરવા લાગશે. એટલે તમે ગામના ચણા બજારના રાજા બની જશો. પણ જો તમારો હિસ્સો ફક્ત દસ ટકા હોય, તો તમારે ગ્રાહકોને ખેંચવા માટે વધુ મહેનત કરવી પડશે, થોડી ચટણી એક્સ્ટ્રા આપવી પડશે કે ભાવ થોડો ઘટાડવો પડશે. માર્કેટ શેર એટલે બજાર પર રાજ કરવાની ચાવી, મિત્રો. એ મોટો હોય તો તમે નિયમ બનાવો છો, ગ્રાહકો તમારી પાછળ દોડે છે, સપ્લાયર્સ તમને ડિસ્કાઉન્ટ આપે છે અને નફો તમારા ખિસ્સામાં વધુ આવે છે. ઉદાહરણ જુઓ, ગુજરાતમાં એક જાણીતી ફરસાણની બ્રાન્ડ છે, જેનો હિસ્સો એટલો મોટો છે કે એ નવરાત્રિમાં ખાસ પેકેટ બનાવે અને લોકો એ ખરીદવા લાઇનમાં ઊભા રહે. શા માટે? કારણ કે એમની પાસે માર્કેટ શેરની તાકાત છે, એટલે ગ્રાહકોનો ભરોસો, બજારની હવા અને નફાનો ઢગલો. એટલે માર્કેટ શેર શા માટે મહત્વનું છે? કેમ કે એ તમારી સ્થિતિ બતાવે છે, તમે રાજા છો કે સૈનિક? એ તમને બજારમાં ઊભા રહેવાની હિંમત આપે છે અને એ જ તમને નાનામાંથી મોટા બનાવે છે. નાનો હિસ્સો હોય તો ચિંતા નહીં, પણ એને મોટો કરવાનું સપનું જોવું જોઈએ, કેમ કે બજારમાં રાજ કરવું હોય તો માર્કેટ શેર તમારો સૌથી મોટો સાથી છે. ચાલો, હવે ચોથા પગલા પર આવીએ, માર્કેટ શેરનો ઉપયોગ કોણ કરે છે? મિત્રો, આ એવો સવાલ છે જેનો જવાબ સાંભળીને તમને ખબર પડશે કે આ રમતમાં કોણ કોણ ખેલાડીઓ છે અને એમના હાથમાં આ હથિયાર કેવી રીતે કામ કરે છે. તો ચાનો ગરમ ગરમ ઝૂકો લઈ લો, કેમ કે આ વાત તમારા બિઝનેસની દિશા બદલી શકે છે. ચોથું પગલું, કોણ એનો ઉપયોગ કરે છે? બજારની આ રમતમાં બે મોટા ખેલાડીઓ છે, એટલે બે ટીમો જે માર્કેટ શેરની ચાવીને પોતાના હાથમાં રાખે છે. પહેલી ટીમ, બિઝનેસવાળા, જેમ કે તમે અને હું. આપણે જે ધંધો કરીએ છીએ, ભલે એ નાની ચાની કીટલી હોય, ફરસાણની દુકાન હોય કે ગામમાં ખાખરા વેચવાનું કામ, આપણે બધાએ એક આંખ બજાર પર રાખવી પડે છે. કેમ? કારણ કે માર્કેટ શેર આપણને બતાવે છે કે આપણો ધંધો વધે છે કે ઘટે છે, આપણે જીતી રહ્યા છીએ કે હારી રહ્યા છીએ. યાદ છે મારો દોસ્ત રમેશ, જેની ચટપટી ચણાની દુકાન હતી? એને માર્કેટ શેરની ખબર જ નહોતી. એ ખુશ હતો કે રોજ પચાસથી સાઠ ગ્રાહકો આવે છે, પણ એને ખબર નહોતી કે બજારમાં એનો હિસ્સો ઘટી રહ્યો છે.
જ્યારે મોટી કંપની આવી, ત્યારે એના ગ્રાહકો ભાગી ગયા અને એ હારી ગયો. જો એને માર્કેટ શેરની સમજ હોત, તો એ વહેલો નિર્ણય લઈ શકત, કદાચ નવી ઓફર લાવત કે ગ્રાહકોને ખુશ રાખવા કંઈક નવું કરત. એટલે આપણે બિઝનેસવાળાઓએ આ નંબર પર નજર રાખવી જ પડે. એ આપણું રડાર છે, જે બતાવે છે કે આપણે રમતમાં આગળ છીએ કે પાછળ. અને હા, જો તમે વિચારતા હો કે હું તો નાનો દુકાનદાર છું, મારે શું કામ? તો ભાઈ, નાની દુકાનનો હિસ્સો પણ ગણાય છે. ગામના બજારમાં પણ તમે રાજા બની શકો, બસ એ જાણવું પડે કે તમારો ટુકડો કેટલો મોટો છે. બીજી ટીમ, રોકાણકારો, શેરબજારના ખેલાડીઓ. હવે બીજી ટીમની વાત કરીએ, એ લોકો જે શેરબજારમાં પૈસા નાખે છે, એટલે રોકાણકારો. આ લોકો એવા ચતુર ખેલાડીઓ છે જે હંમેશા જીતનારી ટીમમાં દાવ લગાવે છે. જો તમે શેરબજારમાં પૈસા નાખવા માંગો છો, તો તમે એવી કંપની શોધશો જેનો માર્કેટ શેર મોટો હોય. શા માટે? કારણ કે એ જીતનારી ટીમ છે અને એની સાથે રમવામાં જ ફાયદો છે. ઉદાહરણ લઈએ, ગુજરાતમાં એક જાણીતી ટેક્સટાઇલ કંપની છે, જેનો બજારમાં સાઠ ટકા હિસ્સો છે. રોકાણકારો એના શેર ખરીદવા દોડે છે, કેમ કે એમને ખબર છે કે આ કંપની બજારની રાણી છે, એનો નફો વધશે, એની કિંમત વધશે અને એમના પૈસા ડબલ ટ્રિપલ થશે. પણ જો કોઈ નાની કંપનીનો હિસ્સો બેથી ત્રણ ટકા હોય, તો રોકાણકારો વિચારે છે, આ તો હજી નવી ટીમ છે, રાહ જોઈએ. એટલે માર્કેટ શેર એ રોકાણકારોનું રિપોર્ટ કાર્ડ છે, એ બતાવે છે કે કઈ ટીમમાં પૈસા નાખવા સલામત છે. એટલે આ બે ખેલાડીઓ, બિઝનેસવાળા અને રોકાણકારો, માર્કેટ શેરનો ઉપયોગ કરે છે. એક તો પોતાની રમત મજબૂત કરવા અને બીજા જીતનારી ટીમ પસંદ કરવા. અને તમે તમે બંનેમાંથી એક બની શકો છો. નાનો ધંધો કરતા હો તો તમારો હિસ્સો જાણો અને પૈસા નાખવા માંગતા હો તો મોટા હિસ્સાવાળી કંપની શોધો. બજારની આ રમતમાં બધાને જગ્યા છે, બસ ચાલાકીથી રમવું પડે. ચાલો, હવે પાંચમા પગલા પર આવીએ, એક સાચી ગુજરાતી વાત. મિત્રો, હવે આપણે ગણતરી અને થિયરી છોડીને ગુજરાતની ધરતી પર ઉતરીશું અને એક એવી સ્ટોરી સાંભળીશું જે બતાવશે કે માર્કેટ શેર કેવી રીતે બજારનો રાજા બનાવે છે. તો ચાનો ગ્લાસ હાથમાં લઈ લો, કેમ કે આ વાતમાં ચાનું મોટું રોલ છે. પાંચમું પગલું, એક સાચી ગુજરાતી વાત. ચાલો, ગુજરાતની રાજધાની અમદાવાદની ગલીઓમાં જઈએ. ત્યાં એક ચાની કીટલી છે, નામ નથી લેતો, પણ જો તમે અમદાવાદી હો કે એની ચા પીધી હશે, તો તમને તરત યાદ આવી જશે. એ એવી કીટલી છે જેની આગળ સવારે સાંજે લાઈન લાગે છે, જાણે ચા નહીં, અમૃતનું વહેતું ઝરણું હોય. એમની ચા એટલી ફેમસ છે કે શહેરના સાઠ ટકા લોકો, હા, સાઠ ટકા એમની પાસે જ ચા પીવે છે. બાકીના ચાળીસ ટકા નાની મોટી કીટલીઓમાં વહેંચાઈ જાય છે, પણ આ કીટલી બજારની રાણી બની ગઈ છે.
શું થયું એમાં? એમનો માર્કેટ શેર એટલો મજબૂત થઈ ગયો કે નાની કીટલીઓ, જે ગલીના ખૂણે બે બેન્ચ મૂકીને ચા વેચે છે, એમની આગળ ઝાંખી પડી જાય. એક વખત હું એ કીટલી પાસે ગયો અને જોયું કે લોકો એમની ચા માટે રાહ જોવા તૈયાર છે, દસથી પંદર મિનિટ ઊભા રહે, પણ બીજે નહીં જાય. એક દાદાએ તો મને કહ્યું, "ભાઈ, આ ચા નહીં, આ તો સવારનો પ્રાણ છે." એટલે એમણે ગ્રાહકોનું દિલ જીતી લીધું અને અમદાવાદના ચા બજાર પર રાજ કરવા લાગ્યા. અને જાણો છો એમની સફળતાનું રહસ્ય શું છે? એમની ચાની ગુણવત્તા, એક સ્માઇલ સાથે સર્વિસ અને એક ખાસ મસાલો, જે એમનું ગુપ્ત હથિયાર છે. એક વખત મેં એમને પૂછ્યું, "ભાઈ, આટલી ભીડ કેવી રીતે?" એમણે હસીને કહ્યું, "ગ્રાહકને ખુશ રાખો, બજાર આપોઆપ તમારું થઈ જશે." એટલે માર્કેટ શેર એટલે ફક્ત નંબર નહીં, એ ગ્રાહકોના દિલની જીત છે. આ વાતમાંથી શું શીખવું? જો તમે તમારા બજારમાં, ભલે એ નાનું ગામ હોય કે મોટું શહેર, ગ્રાહકોનો ભરોસો જીતી લો, તો તમારો હિસ્સો આપોઆપ મોટો થશે. આ કીટલીએ એ જ કર્યું, એમણે ચાને એક અનુભવ બનાવી દીધો. હવે એમની શાખાઓ શહેરના દરેક ખૂણે ખુલી રહી છે અને બીજા ચાવાળા એમની નકલ કરવા લાગ્યા છે. એટલે માર્કેટ શેર એટલે બજારની બાદશાહી, જેની પાસે છે, એ નિયમ બનાવે છે અને બીજા એની પાછળ દોડે છે. એટલે આ સાચી ગુજરાતી વાત શું કહે છે? કે માર્કેટ શેર એટલે ગ્રાહકોનો પ્રેમ, એટલે બજારમાં તમારું નામ અને એટલે તમારી જીત. નાની દુકાનથી શરૂ કરીને પણ તમે આવું રાજ બનાવી શકો, બસ, ગ્રાહકોને એવું કંઈક આપો જે એમને તમારી પાસે ખેંચી લાવે. આ કીટલીએ ચા આપી, તમે શું આપશો? ચાલો, હવે આપણે છઠ્ઠા પગલા પર આવીએ, માર્કેટ શેર કેવી રીતે વધારવો? મિત્રો, આ તો રમતનું સૌથી મજાનું પાસું છે. અહીંથી તમે ખરેખર બજારના ખેલાડી બનશો. એટલે બસ, હવે ગણતરી અને વાતો નહીં, પણ એક્શનનો સમય આવી ગયો છે. તમે તમારો હિસ્સો કેવી રીતે મોટો કરશો? ચાલો, થોડી ગુજરાતી ચતુરાઈ અને દિમાગ લગાડીએ અને બજારની રોટલીમાંથી મોટો ટુકડો ઝડપી લઈએ. છઠ્ઠું પગલું, માર્કેટ શેર કેવી રીતે વધારવો? આ એવો સવાલ છે જેનો જવાબ તમારા બિઝનેસને નાનામાંથી મોટો બનાવી શકે છે. તો ચાલો, એક એક ચાલ જોઈએ અને ગુજરાતી ઢબે સમજીએ. એક. ભાવ ઘટાડો, સસ્તું વેચો, ગ્રાહકો દોડતા આવશે. આ એકદમ સીધી ચાલ છે. જો તમે ભાવ ઘટાડશો, તો ગ્રાહકો તમારી દુકાને ભાગતા આવશે. ધારો કે તમે ફરસાણ વેચો છો અને બજારમાં એકસો રૂપિયે કિલો ચાલે છે. તમે એને નેવું રૂપિયે આપવાનું શરૂ કરો, શું થશે? ગ્રાહકો વિચારશે, અરે, અહીં તો સસ્તું મળે છે. અને તમારી દુકાને લાઈન લાગશે. પણ એક મિનિટ, ધ્યાન રાખજો, ભાવ એટલો ન ઘટાડો કે નફો જ ખતમ થઈ જાય. ગુજરાતી ચતુરાઈ એટલે ગ્રાહકને પણ ખુશ રાખવું અને ખિસ્સું પણ ભરેલું રાખવું.
બે. માર્કેટિંગનો ધડાકો, બજારમાં ગુંજો. બીજી ચાલ છે માર્કેટિંગ, એટલે તમારા ધંધાનો ડંકો વગાડવો. ગુજરાતમાં આપણે તો ફેસ્ટિવલના માસ્ટર છીએ ને? નવરાત્રી આવે ત્યારે ગરબાના મેદાનમાં સ્ટોલ લગાવો, થોડું ફરસાણ, થોડી ચા, કે તમારું પ્રોડક્ટ લોકોને ચખાડો. રેડિયો પર જાહેરાત કરો, અમારી દુકાને આવો, બધું બેસ્ટ મળશે. કે પછી એક ખરીદો, બે લઈ જાઓ જેવી ઓફર લાવો. એક વખત મેં જોયું, સુરતમાં એક ખાખરાવાળાએ નવરાત્રિમાં ફ્રી સેમ્પલ આપ્યા. લોકો એટલા ખુશ થયા કે એની દુકાને ધૂમ મચી ગઈ. એક મહિનામાં એનું વેચાણ ડબલ થઈ ગયું. એટલે માર્કેટિંગ એટલે લોકો સુધી પહોંચવું, એમને ખબર પડે કે તમે છો અને તમારી પાસે કંઈક ખાસ છે. ત્રણ. નવું પ્રોડક્ટ, બજારમાં નવી ચમક. ત્રીજી ચાલ છે નવું પ્રોડક્ટ લાવવું, એટલે એવું કંઈક જે બીજા નથી કરતા. એક ફરસાણવાળાએ આ આઈડિયા લગાડ્યો, એણે ડાયટ ખાખરા બનાવ્યા. હવે ગુજરાતીઓને ખાખરા તો ગમે જ, પણ ડાયટ શબ્દ સાંભળીને બધા ચોંકી ગયા, અરે, આ તો ખાઈએ તો પણ વજન નહીં વધે. બસ, એક જ વર્ષમાં એ બજારમાં છવાઈ ગયો, એનો માર્કેટ શેર નાનામાંથી મોટો થઈ ગયો, કેમ કે એણે ગ્રાહકોને નવું આપ્યું. બીજું ઉદાહરણ લઈએ, રાજકોટમાં એક ચાવાળાએ મસાલા ચા ને બદલે હેલ્થી ગ્રીન ટી શરૂ કરી. શરૂઆતમાં લોકો હસ્યા, અરે, ગુજરાતી ગ્રીન ટી પીશે? પણ એણે ટેસ્ટ એવો બનાવ્યો કે યુવાનો એના દીવાના થઈ ગયા. આજે એની કીટલી પર લાઈન લાગે છે અને એનો હિસ્સો બજારમાં વધી ગયો. એટલે નવું પ્રોડક્ટ એટલે બજારમાં નવી ચમક, એક એવી ચાલ જે તમને બધાથી આગળ લઈ જાય. અને હા, જો તમે વિચારતા હો કે હું તો નાનો માણસ છું, આ બધું મારા માટે નથી, તો રાહ જુઓ. મારા એક ક્લાયન્ટ, ભાવનગરનો મસાલાવાળો, એ મને પૂછ્યું, ભાઈ, હું નાની દુકાન ચલાવું છું, મારે શું કરવું? મેં એને સીધું કહ્યું, તારા ગ્રાહકોને ખુશ રાખ, એક નાની સ્માઇલ આપ, થોડી ચટણી એક્સ્ટ્રા આપ, કે એમનું નામ યાદ રાખીને બોલાવ. એ બધા તારી પાસે જ આવશે. એણે આ કર્યું અને એક વર્ષમાં એના ગ્રાહકો ડબલ થઈ ગયા. એટલે નાના પગલાંથી પણ માર્કેટ શેર વધે છે, યાદ રાખજો. એટલે આ ત્રણ ચાલ છે: ભાવ ઘટાડો, માર્કેટિંગનો ધડાકો અને નવું પ્રોડક્ટ. પણ સૌથી મોટી ચાલ એક જ છે, ગ્રાહકોનું દિલ જીતો. એ ખુશ રહેશે તો તમારો હિસ્સો ધીમે ધીમે મોટો થતો જશે. નાની દુકાનથી શરૂ કરીને પણ તમે બજારના રાજા બની શકો. બસ, ચતુરાઈ અને મહેનત લગાડો અને રમત તમારી થઈ. ચાલો, હવે આપણે સાતમા અને છેલ્લા પગલા પર આવીએ, એક ઝડપી હકીકત. મિત્રો, આ એવી વાત છે જે તમને હિંમત આપશે, ખાસ કરીને જો તમે નાના દુકાનદાર છો કે નવો ધંધો શરૂ કરવાનું વિચારો છો. તો બેસી જાઓ, કેમ કે આ હકીકત તમારા દિલમાં ઉત્સાહ ભરી દેશે. સાતમું પગલું, એક ઝડપી હકીકત. જો તમારો માર્કેટ શેર નાનો હોય, તો ડરવાની એકદમ જરૂર નથી.
બજારની આ રમતમાં નાની બ્રાન્ડ પણ ચમકી શકે છે, એટલે એવું ન વિચારતા કે મારો હિસ્સો નાનો છે, હું શું કરી શકું? ના, ના, નાનો હિસ્સો એટલે નિષ્ફળતા નથી, એટલે એક નવી શરૂઆતની તક છે. ચાલો, ગુજરાતની ધરતી પરથી ઉદાહરણ જોઈએ. ગુજરાતમાં ઘણા નાના મસાલા બનાવનારા છે, એ લોકો જે ઘરમાં બેસીને હળદર, મરચું, ધાણા જીરું બનાવે છે અને નાના નાના પેકેટમાં વેચે છે. એમનો હિસ્સો બજારનો બેથી ત્રણ ટકા જ હશે, એટલે મોટી કંપનીઓની સામે એમનું નામ નાનું લાગે. પણ એમનું રહસ્ય શું છે? એમના ગ્રાહકો એટલા વફાદાર છે કે એમને મોટી કંપનીઓની જરૂર જ નથી. એક ગામમાં મેં આવા મસાલાવાળાને મળ્યો. એની દુકાન નાની હતી, પણ એના મસાલાની ખુશ્બુ એટલી જબરદસ્ત હતી કે ગામના લોકો કહેતા, આના મસાલા વગર રસોઈ ન બને. એનો હિસ્સો નાનો હતો, પણ એનું નામ ગામમાં ગુંજતું હતું. એટલે નાની રોટલી હોય તો શું થયું? એમાં ઘી લગાવીને ખાવાની મજા જ કંઈક અલગ છે. ગુજરાતીઓને તો ખબર જ છે, રોટલી નાની હોય, પણ સ્વાદ સાચો હોય તો બધા એના દીવાના થઈ જાય. બીજું ઉદાહરણ લઈએ. ભાવનગરમાં એક નાની ફરસાણની દુકાન છે, જે ફક્ત હાથથી બનાવેલા ચેવડા માટે જાણીતી છે. એનો માર્કેટ શેર કદાચ એક ટકા પણ નહીં હોય, પણ એના ગ્રાહકો એટલા પાક્કા છે કે દરેક તહેવારમાં એની દુકાને લાઈન લાગે છે. એક વખત મેં એના માલિકને પૂછ્યું, તમે મોટી કંપનીઓ સામે કેવી રીતે ટકો છો? એણે હસીને કહ્યું, ભાઈ, હું બધાને નથી જીતવા માંગતો, મારા ગ્રાહકોને જીતું છું, એ મારા માટે બધું છે. એટલે નાનો હિસ્સો હોય તો પણ, જો તમે ગ્રાહકોનું દિલ જીતી લો, તો બજારમાં તમારું નામ ચમકી શકે છે. એટલે આ ઝડપી હકીકત શું કહે છે? કે માર્કેટ શેર નાનો હોય તો ચિંતા ન કરો, બજારમાં નાનું નામ પણ મોટું ગુંજન કરી શકે છે. તમારે બધા બજારને જીતવાની જરૂર નથી, ફક્ત તમારા ગ્રાહકોને જીતો. એમની વફાદારી તમને બજારના રાજા નહીં, પણ એમના દિલના રાજા બનાવશે. નાની શરૂઆતથી પણ મોટું સપનું જોવાની હિંમત રાખો, કેમ કે બજારમાં દરેક માટે જગ્યા છે. ચાલો, હવે એક જબરદસ્ત ટીપ આપું, જે તમારા બિઝનેસને નવી ઊંચાઈએ લઈ જશે. મિત્રો, આજ સુધી આપણે માર્કેટ શેરની રમત સમજી, એ શું છે, કેવી રીતે ગણાય અને કેવી રીતે વધારવું. પણ જો તમે આ રમતને ઊંડાણથી સમજવા માંગો છો, તો એક બુક વાંચજો, The Art of War by Sun Tzu. હા, નામ સાંભળીને થોડું ચોંકી ગયા ને? લાગે કે આ તો યુદ્ધની વાત છે, પણ રાહ જુઓ, આ બિઝનેસના યુદ્ધનું પણ બાઇબલ છે. આ બુક લખનાર સન તઝુ એક જૂના જમાનાનો ચાઇનીઝ સેનાપતિ હતો, પણ એની શીખ ગુજરાતના બજારમાં પણ એટલી જ કામ આવે છે. આ બુકમાંથી મને ત્રણ મોટી વાતો ગમી, જે તમારા ધંધાને ચમકાવી શકે. તમારા દુશ્મનને જાણો, એટલે કે તમારા કોમ્પિટિટરની દરેક ચાલ પર નજર રાખો.
ધારો કે બાજુની ફરસાણની દુકાન નવી ઓફર લાવે, તો તમે એની સામે શું કરશો? એ જાણવું એટલે જીતની શરૂઆત. સમયની રાહ જુઓ, બજારમાં સાચો ટાઈમ પકડો. જેમ કે નવરાત્રિમાં ગુજરાતીઓ ખરીદીના મૂડમાં હોય ત્યારે નવી ઓફર કે પ્રોડક્ટ લોન્ચ કરો, બજાર તમારું થઈ જશે. નાની જીતથી શરૂઆત કરો, એક ગ્રાહકને જીતો, પછી ધીમે ધીમે બજારને. ગામમાં એક ચાવાળાએ એક ગ્રાહકને ખુશ કર્યો, એની વાત ફેલાઈ અને આજે એની કીટલી ફેમસ છે. અને હા, આ બુકનું નામ સાંભળીને ડરશો નહીં, એમાં તલવાર કે બંદૂકની વાત નથી, પણ બિઝનેસની ચાલાકીની વાત છે. મને આ બુક ગમે છે કેમ કે એ નાના વેપારીને પણ મોટું સપનું જોવાની હિંમત આપે છે. ધારો કે તમે નાની દુકાન ચલાવો છો, આ બુક તમને શીખવશે કે કેવી રીતે બજારના મોટા ખેલાડીઓ સામે ટકવું અને ધીમે ધીમે એમની બરાબરી કરવી. વિડિયોની ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકી છે, એક વખત ચેક કરજો. જો તમે ખરીદશો તો મને થોડી કમિશન મળશે, એટલે મારી ચાનો ખર્ચો નીકળી જશે અને તમને બિઝનેસનું ગજબનું જ્ઞાન મળશે. એક પંથ, બે કાજ, ને? ગુજરાતીઓને તો આવું જ ગમે, બંનેનો ફાયદો. તો આજે જ લિંક પર ક્લિક કરો, આ બુક લો અને તમારા બિઝનેસને બજારનો રાજા બનાવવાની શરૂઆત કરો. તો મિત્રો, આજે આપણે એક ગજબની સફર પૂરી કરી. આપણે શીખ્યું કે માર્કેટ શેર એટલે બજારની રોટલીમાં તમારો ટુકડો, એ કેવી રીતે ગણાય, શા માટે જરૂરી છે અને એને વધારવાની ગુજરાતી ચતુરાઈ, બધું જ હવે તમારી આંગળીના ટેરવે છે. આજે આપણે બજારની રમતના રહસ્યો ખોલ્યા અને હવે બોલ તમારા હાથમાં છે, એટલે રમત શરૂ કરવાનો સમય આવી ગયો છે. હવે તમારો વારો છે, મારા ગુજરાતી બિઝનેસ બહાદુરો. નીચે કમેન્ટમાં લખજો, તમારા મનપસંદ પ્રોડક્ટમાં, જેમ કે ચા, ફરસાણ કે મોબાઈલ, કઈ બ્રાન્ડનો માર્કેટ શેર મોટો લાગે છે? ધારો કે ચાની વાત કરીએ, તમને કઈ કીટલી બજારની રાણી લાગે છે?